શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. હમ ભક્તન કે ભક્ત હમારે. એક કણબી પટેલ. ગુજરાતના એક નાના ગામમાં એક કણબી પટેલ વૈષ્ણવ હતા. તેમનું નામ હરજી. ગામમાં ઘર નહીં અને સીમમાં ખેતર નહીં એવી તેમની સ્થિતિ. બંને એકલા ગામ લોકના ખેતરમાં મજૂરી કરી પેટ ગુજારો કરે. એક નાના ઝૂંપડામાં રાત ટૂંકી કરે. એમ એમ ને એમ જિંદગી પૂરી થવા તરફ હતી. એક દિવસ હરજી ખેતરમાં મજૂરી કરતા હતા. તેમણે જોયું કે ઘણા ગાડા રસ્તા પરથી પસાર થતા હતા. તપાસ કરતા ખબર પડી કે ગુજરાતના વૈષ્ણવો વ્રજ યાત્રા કરવા જઈ રહ્યા છે. હરજીએ મનમાં વિચાર કર્યો, ઠેઠ સુધી સોબત છે, હું વ્રજ યાત્રા કરી આવું. અહીં રહીને પેટ ભરવાનું તો રસ્તામાં મજૂરી કરીશ અને પેટ ભરીશ. જિંદગીનો કોઈ ભરોસો નથી. કાલે દેહ પડે એ પહેલા શ્રી ગોકુલના અને શ્રી ગોવર્ધનનાથજીના એકવાર દર્શન થઈ જાય તો આનંદ આવે. આવું વિચારી હરજી સંઘની સાથે સાથે બારોબાર વ્રજમાં જવા નીકળ્યા. સંઘમાં ઘણા શ્રીમંત વૈષ્ણવ હતા. સૌ પોતપોતાના ગાડામાં એશ આરામથી મુસાફરી કરતા હતા. હરજી રસ્તામાં સૌ વૈષ્ણવોનું કામકાજ કરે. વૈષ્ણવો તેને મજૂર સમજીને જે કાંઈ આપે તેનાથી પેટ ભરે. મનમાં રાજી રહે કે વૈષ્ણવોની ટહેલ પડે છે. આ સંઘમાં એક વધુ શ્રીમંત વૈષ્ણવ હતા. એમનું ધાર્યું હરજીથી ન થયું. તેઓ હરજી ઉપર ખફા થયા. સંઘવાળાને કહી દીધું કે કોઈએ આ માણસ પાસે કામ કરાવવું નહીં અને તેને કાંઈ આપવું પણ નહીં. તેમણે હરજીને સંઘની સાથે ચાલવાની પણ મનાઈ કરી. ઘડીભર હરજી મનમાં મૂંઝાઈ ગયો, પરંતુ અંતર્યામી પ્રભુએ પ્રેરણા કરી. જગતનું પાલન પોષણ કરનાર તો હું છું, મારા ભરોસે તું મારી પાસે ચાલ્યો આવ. હરજીએ નક્કી કર્યું કે હવે તો શ્રી ગોકુલ અને શ્રી ગોવર્ધનનાથજીના દર્શન કરીને જ ઘેર પાછો જઈશ. તેઓ સંઘની પાછળ પાછળ જવા લાગ્યા. સંઘને શ્રી ગિરિરાજજી પહોંચવા માટે હવે બે મુકામ જેટલું છેટું હતું. 2 દિવસ પછી તો સંઘ શ્રી ગિરિરાજજી પહોંચી જવાનો હતો. ત્યારે હરજીને એકાએક તાવ ચડી ગયો. તાવ ભર્યા શરીરે પણ હજી સંઘની પાછળ પાછળ ચાલતા આગળ એક મુકામ સુધી તો ગયા.
ત્યાં તેમણે હાથ જોડી સૌ વૈષ્ણવોને કાલાવાલા કર્યા. ભાઈ સાહેબ, હું તાવથી શેકાઉં છું. ચલાયું ત્યાં સુધી ચાલ્યો છું, હવે ચલાય તેમ નથી. તમારામાંથી કોઈક વૈષ્ણવ તેમના ગાડા પર બેસાડી શ્રી ગિરિરાજજી સુધી લઈ જવાની કૃપા કરો. એક વખત શ્રી ગોવર્ધનનાથજીના દર્શન કરી લઉં, પછી આ શરીર ભલે ગમે તે થાય, તમારી કૃપા થાય તો હવે મને દર્શન થાય. હરજીએ ઘણા કાલાવાલા કર્યા, પરંતુ કોઈને દયા ન આવી. તે બધા શ્રીમંત હતા, પૈસાના અભિમાનમાં છલકેલા હતા. ગરીબની વ્યથા અને વેદના શ્રીમંત ક્યાંથી સમજે? કોઈએ હરજીને પોતાના ગાડામાં બેસવાની જગ્યા ન કરી આપી. રાત વીતવા આવી. તાવમાં તરફડતો હરજી મનમાં વિચાર કરતો હતો કે આ બધા વૈષ્ણવો તો સવાર પડતા આગળ વધશે, શ્રીજી બાવાના દર્શન કરશે, પરંતુ મારાથી તો હવે એક ડગલું ચલાય તેમ નથી. મને કાલ શ્રીજી બાવાના દર્શન ક્યાંથી થશે? ખરેખર હું જન્મ જન્મનો પાપી છું. એ વિના આટલે આવ્યા પછી દર્શન વિના રહું એવું કેમ ન બને? હરજી પોષ આંસુએ રડતા જાય અને પોતાના દુર્ભાગ્યને વિચારતા જાય. શ્રી ગોવર્ધનનાથજી અત્યંત દયાળુ છે. પોતાના સાચા ભક્તનું દુઃખ તેઓ સહન ન કરી શકે તેવા કૃપાળુ છે. શ્રી ગોવર્ધનનાથજીએ તે જ સમયે ગોકુળમાં શ્રી ગુસાઈજીને દર્શન આપ્યા અને સર્વ હકીકત કહી. શ્રી ઠાકોરજીએ આજ્ઞા કરી, કાકાજી, આપની ખાસા ગાડી હરજી માટે હમણાં ને હમણાં મોકલો. શ્રી ગુસાઈજીએ શ્રીનાથજીની આજ્ઞા પ્રમાણે પોતાના ખાસા ગાડી હરજીને લેવા મોકલી. સવાર થતા થતા ગાડીવાન ગાડી લઈને સંઘના મુકામ પહોંચી ગયો. તે સૌને પૂછવા લાગ્યો, હરજી પટેલ ક્યાં છે? સૌને આશ્ચર્ય થયું, અરે, જેનો આપણે તિરસ્કાર કરતા હતા એના ઉપર તો શ્રી ગુસાઈજીની ઘણી કૃપા જણાય છે. તેને લેવા માટે શ્રી ગુસાઈજીએ પોતાની ગાડી મોકલી છે. આપણે હરજીને ઓળખી શક્યા નહીં. હરજીને આપણી ગાડીમાં બેસાડીને લઈ જઈએ તો સારું, તો શ્રી ગુસાઈજી આપણા ઉપર ઘણા પ્રસન્ન થશે. આમ વિચારી સૌએ હરજીને આગ્રહ કરવા લાગ્યા.
ચમત્કાર વગર નમસ્કાર નથી.
હરજીભાઈ, અમારી ભૂલ થઈ, અમારી ગાડીમાં ચાલો. ગાડીવાને કહ્યું, ના, હરજી માટે શ્રી ગુસાઈજીએ ગાડી મોકલી છે અને એ ગાડીમાં જ હરજીને લઈને મારે જવાનું છે. હરજીને ગાડીવાને શ્રી ગુસાઈજીની ગાડીમાં હાથ પકડીને બેસાડ્યા. શ્રી ગિરિરાજજીના રસ્તે ગાડી દોડાવી મૂકી.
ગાડી શ્રી ગિરિરાજજી પાસે પહોંચી ત્યારે મંદિરમાં શ્રી ગુસાઈજી શ્રીનાથજીને શૃંગાર ધરતા હતા. ગાડીવાને ખબર મોકલાવી. સમાચાર સાંભળી શ્રીનાથજી અને શ્રી ગુસાઈજી બહુ પ્રસન્ન થયા. શ્રીનાથજીએ આજ્ઞા કરી, હરજીને હમણાં ને હમણાં જ બોલાવો અને મારા દર્શન કરાવો. કૃપાનાથ, શ્રી મહાપ્રભુજીએ મર્યાદા નથી, છતાં આપ આજ્ઞા કરતા હો તો જુદી વાત છે. શૃંગાર થયા પછી તરત જ દર્શન કરાવીશું. શ્રીનાથજીએ શ્રી ગુસાઈજીની વિનંતી સ્વીકારી. શૃંગાર ધર્યા પછી હરજી પટેલને બોલાવી સૌ પહેલા તેમને શ્રીનાથજીના દર્શન કરાવ્યા. દર્શન કરતા હરજી પટેલના રોમ રોમમાં દિવ્ય આનંદ છવાઈ ગયો. શ્રી ગુસાઈજીએ બહાર પધારી હરજીને પોતાના સ્વરૂપના દર્શન આપ્યા. હરજી દેહનો ભાન ભૂલી ગયા. શ્રી ગુસાઈજીએ હરજીને પોતાનું ચરણોદક આપ્યું. અષ્ટાક્ષર બોલી હરજી ઉપર જળ છાંટ્યું. હરજી ભાનમાં આવ્યા. હરજીએ હાથ જોડીને વિનંતી કરી, મહારાજ, લીલાના અલૌકિક દર્શન થતા હતા. આપ પાગ બાંધતા હતા. હું પાગનું વસ્ત્ર લઈ આપને પાગ બાંધવામાં મદદ કરતો હતો. આવા અલૌકિક દર્શનનો આનંદ મને આપ્યો હતો, તેમાંથી મને ફરી બહાર કાઢ્યો. હરજી, રસના કુડા હોય, સાગર નહીં. હાલ તારો એટલો જ અધિકાર હતો. શ્રી ગુસાઈજીએ મંદિરના દ્વારપાળને બોલાવીને આજ્ઞા કરી, ગુજરાતથી વૈષ્ણવોનો સંઘ દર્શન માટે આવી રહ્યો છે, તેમને પર્વત ઉપર ચડવા દેશો નહીં. તેમને શ્રીનાથજીના દર્શન કરવાના નથી. હરજીએ વિનંતી કરી, મહારાજ, વૈષ્ણવો કેટલી દૂરથી કેટલો ભાવ લઈને આવે છે, એમનો એવો શો અપરાધ છે કે આપ તેમને દર્શનની મનાઈ કરો છો? શ્રી ગુસાઈજીએ કોઈ જવાબ ન આપ્યો. સંઘના વૈષ્ણવને રાજભોગના દર્શન કે ઉત્થાપનના દર્શન ન થયા. વૈષ્ણવે શ્રી ગુસાઈજીને દંડવત કરી કાકલુદી કરી, મહારાજ, અમારો એવો શો અપરાધ છે કે અમને દર્શન કરવાના નથી? મને શું પૂછો છો? તમારી જાતને પૂછો. તમે બધા લક્ષ્મીના મદમાં અંધ બન્યા છો, તેથી તમે દર્શનોના પાત્ર જ નથી. પણ શ્રીનાથજી કરુણાસાગર છે, માટે તમને સંધ્યા આરતીના દર્શન આપશે. તમે આવ્યા તે પહેલા આ હરજીએ તમારા વતી મને ઘણી ઘણી વિનંતી કરી, પરંતુ હું શું કરું? શ્રીનાથજીની આજ્ઞા છે કે તમને દર્શન માટે પર્વત ઉપર ન જવા દેવા. શ્રી ગુસાઈજીના વચન સાંભળી પૈસામાં મંદાત બનેલા વૈષ્ણવની આંખો ઉઘડી. સૌ પોતાની જાતને ધિક્કારવા લાગ્યા. સાંજે સંધ્યા આરતી વખતે શ્રીનાથજીની આજ્ઞા તે વૈષ્ણવોને દર્શન થયા.
શ્રી ગુસાઈજીએ ઘણી વિનંતી કરી ત્યારે શ્રીનાથજીએ આજ્ઞા કરી કે મારા ભક્તોને મહાન અપરાધ કરનારા આ જીવો મારા દર્શનના લાયક જ નથી, પણ તમારી ભલામણ છે તો હું તેમને 3 દિવસ દર્શન આપીશ, પછી દર્શન આપીશ નહીં. શ્રી ગુસાઈજીએ વૈષ્ણવોને આજ્ઞા કરી, તમને 3 દિવસ દર્શન મળશે, પછી તમે અહીંથી ચાલ્યા જજો. આજ પછી કોઈ પણ વૈષ્ણવ વિનંતી કરે તો તેની વાત સ્વીકારજો. વૈષ્ણવનો કદી તિરસ્કાર ન કરશો. શ્રી ઠાકોરજી તમારા દ્રવ્યથી કદી પ્રસન્ન થતા નથી. શ્રી ઠાકોરજી વૈષ્ણવોની સેવા કરવાથી અધિક પ્રસન્ન થાય છે. કોઈ વૈષ્ણવ તમારી સેવા કરે એને તમારો ચાકર કે નોકર ન માનશો. વૈષ્ણવ ઉપર વૈષ્ણવી ભાવ રાખો. વૈષ્ણવનો અપરાધ પ્રભુ ક્યારેય સહન કરતા નથી. સૌ વૈષ્ણવોને તેમની ભૂલ સમજાઈ, પણ ઘણું મોડું થઈ ગયું હતું. શ્રી ગુસાઈજી પરમ દયાળ. સિદ્ધાંત નવનીત. હરજીને ભાનમાં લાવવા શ્રી ગુસાઈજીએ પોતાનું ચરણોદક આપ્યું, કારણ કે ચરણારવિંદમાં શીતલ ભક્તિ છે. ચરણોદક લેવાથી તન મનથી સ્વસ્થતા પ્રાપ્ત થાય છે. અષ્ટાક્ષર મંત્ર શરણાગતિ સિદ્ધ કરે છે, માટે ચરણોદક અને અષ્ટાક્ષર મંત્રથી હરજીને ફરી શરીરની સ્વસ્થતા પ્રાપ્ત થઈ. શ્રી ગુસાઈજીએ તેમને ન કર્યું હોત તો આનંદના અતિરેકમાં હરજીનો દેહ છૂટી જાત. વૈષ્ણવે પોતાની શક્તિ કે સંપત્તિનું કદી પણ અભિમાન ન કરવું. અભિમાનમાં અંધ બનીને શ્રી હરિ ગુરુ વૈષ્ણવોનો અપરાધ ન કરવો. શ્રી ઠાકોરજી પોતાના અપરાધ ક્ષમા કરે છે, પણ પોતાના કૃપાપાત્ર વૈષ્ણવોનો અપરાધ કદી સહન કરી શકતા નથી. શ્રી ઠાકોરજી અને શ્રી ગુરુદેવ વૈષ્ણવના અપરાધથી કદી ક્ષમા આપતા નથી, માટે કોઈ પણ વૈષ્ણવનો અપરાધ ન થઈ જાય તે બાબતમાં સાવધાની રાખવી. વૈષ્ણવમાં કદી દોષ બુદ્ધિ ન કરવી. શ્રી ગુસાઈજી પરમ દયાળ.
જી પરમ દયાલ.